ગુજરાતમાં આ વર્ષે મગફળીનું વિક્રમજનક ઉત્પાદન થયું અને સપ્લાયમાં પણ વધારો થયો, છતાં જાન્યુઆરી માસમાં સિંગ તેલના ભાવમાં વીસ દિવસમાં રૂપિયા ત્રણસો દસનો તોતિંગ વધારો ઝીંકી લીધા બાદ હવે તેમાં ઘટાડો ધીમી ગતિએ શરૂ થયો છે અને ચાર દિવસમાં રૂપિયા ચાલીસનો ઘટાડો ડબ્બે નોંધાયો છે. આજથી એક વર્ષ અગાઉ પ્રતિ દસ ગ્રામ સોનાની કિંમત પંચ્યાસી હજાર છસો પંચોતેર રૂપિયા હતી અને હવે તે વધીને એક લાખ ચોપન હજાર રૂપિયા થઈ ગઈ છે. એક તરફ સોનાની કિંમત લાખોમાં છે, ત્યારે બીજી તરફ સ્મગલિંગમાં સોનું ઝડપનાર કસ્ટમ ઓફિસરને પ્રતિ દસ ગ્રામ દીઠ માત્ર પંદરસો રૂપિયાનું વળતર મળે છે. સુરેન્દ્રનગરની સબ જેલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. સુરેન્દ્રનગર સબ જેલમાં કેદીઓએ એકબીજા પર હુમલો કરતા યાકુબ પઠાણ, અજીત મકવાણા અને ચેતનસિંહને ઈજા પહોંચતા સારવાર અર્થે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લામાં વાદળછાયું ધાબડિયું વાતાવરણ સર્જાતા ફરી ખેડૂતોના જીવ પડીકે બંધાયા હતા. વાતાવરણમાં પલટો આવતા જીરું અને ઈસબગુલના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે અને ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ચરોતર તમાકુ વ્યાપારીઓની રાજ્યના નાણામંત્રીને રજૂઆત. તમાકુ ખેત પેદાશ છે, સિન ગુડ્સ નહીં. ફેબ્રુઆરીથી તમાકુની ખરીદી બંધનો નિર્ણય મક્કમ. તમાકુને સિન ગુડ્સમાંથી હટાવી ખેત પેદાશ ગણાય તો તેના પરનો જીએસટી સ્લેબ ઘટીને પાંચ ટકા થઈ શકે છે. ગાંધીનગરના પીપળજ ગામની સીમમાં આવેલી કરોડોની કિંમતની જમીનના વિવાદમાં પિતાએ જ પોતાના પુત્ર વિરુદ્ધ મોરચો માંડ્યો હોવાની ઘટના સામે આવી છે. પીપળજ ગામની સીમમાં આવેલી જમીન પર ગેરકાયદેસર પ્રવેશ કરી ચોકીદારોને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. ચોટીલા સાયલા નેશનલ હાઇવે ઉપર હોટલના પાર્કિંગમાં ખારતની બેગની આડમાં છુપાવી લઈ જવાતો રૂપિયા પંચ્યાસી લાખ છાસઠ હજારની કિંમતનો વિદેશી દારૂ સુરેન્દ્રનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. બહેનને હેરાન કરતા યુવકને ભાઈએ છરીના ઘા ઝીંકી સરા જાહેર પતાવી દીધો. રાજકોટના સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે બનેલી ઘટના. આરોપી મહેશ જેઠવા માળિયા હાટીનાના ખોરાસા ગામનો વતની. પોલીસે સકંજામાં લઈ પૂછપરછ શરૂ કરી. કેન્સર જેવા જીવલેણ રોગ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે યુનાઇટેડ નેશન્સ દ્વારા ચોથી ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ તરીકે મનાવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં કેન્સરના રોગનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. એક હૃદયદ્રાવક ઘટના દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના મોવાણ ગામે સામે આવી છે. અહીં એક પ્રસંગમાં દાંડિયા રાસ રમી રહેલી સોળ વર્ષની તરુણીને અચાનક હૃદયરોગનો હુમલો આવતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું.
સાઉથ કોરિયાની બ્લેક ઈગલ્સ ટીમના નવ ફાઇટર જેટ અને એક ટ્રાન્સપોર્ટ વિમાને સાઉદી અરેબિયા જતા રસ્તામાં જ જામનગર એરફોર્સ સ્ટેશન પર વિસામો લીધો હતો. એકત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી દરમિયાન રોકાયેલા આ કાફલાને ભારતીય વાયુસેનાએ ફ્યુલ અને ટેકનિકલ મદદ પૂરી પાડી હતી. સંસદમાં ઘમસાણ, રાહુલ ગાંધીએ ગદ્દાર મિત્ર કહેતા કેન્દ્રીય મંત્રીએ જવાબમાં દેશના દુશ્મન ગણાવ્યા. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ સગી બહેનોએ નવમા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. પ્રાથમિક તપાસમાં આ ભયાનક પગલાં પાછળ ઓનલાઇન કોરિયન લવ ગેમની લત હોવાનું બહાર આવ્યું છે. લોકોના ડેટાને શેર કરવા બદલ સુપ્રીમ કોર્ટે વોટ્સએપને કહ્યું હતું કે એક સિંગલ ડિજિટ ડેટા પણ શેર કરવા નહીં દઈએ. તમે લોકોની પ્રાઇવસી સાથે રમત ન રમી શકો. જો તમે અમારા બંધારણને અનુસરી શકો તેમ ન હોય તો પછી ભારત છોડી દો, પરંતુ અમે નાગરિકોની પ્રાઇવસી સાથે બાંધછોડ નહીં થવા દઈએ. લોકસભામાં આજે બીજા દિવસે પણ ભારે હોબાળો થવાની, વિપક્ષના નેતા રાહુલ ગાંધીને બોલતા અટકાવવાની, વિપક્ષના સાંસદો દ્વારા સ્પીકર પર કાગળો ઉછાળવાની, વિપક્ષના આઠ સાંસદોને સસ્પેન્ડ કરવાની ઘટના બની હતી. જમ્મુ કાશ્મીર, ઉધમપુરમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, જૈશ એ મોહમ્મદના બે આતંકી ઘેરાયા. સોનામાં પાંચ હજાર પાંચસો અને ચાંદીમાં બાર હજારથી પણ વધુનો ધરખમ ઉછાળો. જાણો આજના લેટેસ્ટ રેટ. બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચના મુજબ ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાના પરીક્ષાર્થીઓના ગુણ ભરવા માટે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એકવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. બોટાદના રાણપુર તાલુકાના જાળીલા ગામે રખડતા શ્વાનોએ વાડામાં પૂરેલા ઘેટાના ટોળા પર ઘાતકી હુમલો કર્યો હતો. સાતથી આઠ જેટલા શ્વાનો એકસાથે પશુપાલકના વાડામાં ઘૂસી ગયા હતા અને ચાલીસ જેટલા ઘેટાનો શિકાર કર્યો હતો. રાજકોટ ચંપકનગરમાં એકસો વીસથી એકસો પચીસ કિલોગ્રામ ચાંદીની ચોરીની મોટી ઘટના સામે આવી છે. અતુલભાઈ પટેલ નામના વ્યાપારીના પરિચિત બિપિનભાઈના ઘરમાં ચોરીને અંજામ અપાયો છે. રાતના અંધારાનો લાભ લઈ ચોરો ઘરની અંદર ઘૂસ્યા હતા, જ્યાં એક કરોડથી વધુની કિંમતના ચાંદીના દાગીના પર હાથફેરો કરી લીધો. મણિપુરમાં લાંબા સમય બાદ ફરી એકવાર લોકશાહી શાસનનો સૂર્યોદય થયો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે બુધવારે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સત્તાવાર નોટિફિકેશન બહાર પાડીને રાજ્યમાંથી રાષ્ટ્રપતિ શાસન હટાવવાની જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાલે સાંજે પાંચ વાગે અભિભાષણ પર ચર્ચા કરવાના હતા, જો કે વિપક્ષ દ્વારા સતત હોબાળો થવાના કારણે વડાપ્રધાનનું સંબોધન ટળી ગયું છે. આ સાથે પીઠાસીન અધિકારી સંધ્યા રાયે કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત કરી દીધી છે.
બાળકોને ગેમ રમવા ન દેતા, ગાઝિયાબાદમાં ત્રણ દીકરીની આત્મહત્યાથી ભાંગી પડેલા પિતાની વ્યથા. ભારત અમેરિકા ટ્રેડ ડીલ પર શિવસેના યુબીટી સાંસદ સંજય રાઉતે સવાલ ઉઠાવ્યા છે. સંજય રાઉતે કહ્યું કે આ ડીલ હેઠળ અમેરિકાએ ભારતને ખરીદી લીધું છે. આ સાથે જ તેમણે કેન્દ્રીય મંત્રીઓ પર જૂઠું બોલવાનો આરોપ લગાવ્યો છે. લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દેશના પૂર્વ સેના પ્રમુખ એમ એમ નરવણેના પુસ્તકને સતત મુદ્દો બનાવી કેન્દ્ર સરકારને ઘેરી રહ્યા છે. પુસ્તકમાં ચીન સાથે સરહદ વિવાદથી જોડાયેલા પ્રકરણને જ્યારે રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાવ્યું તો તેમને બોલવાની મંજૂરી અપાઈ ન હતી. જમ્મુ કાશ્મીર ઉધમપુરમાં સુરક્ષા દળોએ બે દિવસ ચાલેલા ભીષણ એન્કાઉન્ટરમાં જૈશ એ મોહમ્મદના બે પાકિસ્તાની આતંકીઓ ઠાર માર્યા છે. પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલી S I R special investigation report slash roll પ્રક્રિયા વિરુદ્ધ મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સુપ્રીમ કોર્ટમાં મોરચો ખોલ્યો છે. આજે સુપ્રીમ કોર્ટમાં થયેલી આક્રમક સુનાવણી દરમિયાન મમતા બેનર્જી પોતે કોર્ટરૂમમાં હાજર રહ્યા હતા અને તેમણે ચૂંટણી પંચની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. બલુચિસ્તાનમાં ઘણા દિવસોથી હિંસા ચાલી રહી છે. બલુચ બળવાખોરોએ પ્રાંતના અનેક શહેરો પર કબજો કરવા સાથે પાકિસ્તાની સેનાની કમર તોડી નાખી છે. હિંસામાં એંશી સુરક્ષાકર્મીઓ, એકત્રીસ નાગરિકો અને એકસો સત્યોતેર બળવાખોરોના મોત થયા છે. છેલ્લા ચાર દિવસમાં સોનાના ભાવમાં જે રીતે મોટું ગાબડું પડ્યું છે તેણે લોકોને સ્તબ્ધ કરી દીધા છે, પરંતુ વૈશ્વિક ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ કંપની જેપી મોર્ગનની નવી આગાહીએ બજારમાં ભારે ચર્ચા જગાવી છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના હવામાનમાં અણધાર્યા ફેરફાર થઈ રહ્યા છે. છેલ્લા ત્રણેક દિવસથી મુંબઈનું આકાશ વાદળિયું અને ધૂંધળું રહ્યું છે. પરિણામે દૃષ્ટિક્ષમતા પર વિપરીત અસર થઈ રહી છે. બપોરે ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો છે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા, કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.